હેલો દોસ્તો, તે બધાને ભાવથી રામ રામ ને આજે હું સવારે વહેલો નહોતો ઉઠ્યો, પણ મોડો ઉઠ્યો તો આઠ વાગે. આઠ વાગે ઉઠ્યો તો કારણ કે આજે ઉત્તરાયણનો હતો બીજો દિવસ અને બીજા દિવસે મેં તો મજા જ કરી છે. પણ બીજા દિવસે મને પતંગ ચગાવવાનું આવ્યું, તમે વિચાર તો કરો, કારણ કે મેં પતંગ લીધી હતી એમાં મને કીના બાંધતા આવડતા નહોતા. તો પછી મેં કીના બાંધવા તો યુટ્યુબમાં વીડિયો જોયો અને વીડિયો મને આવડી ગયો. વિડીયોમાં હતું આમ ને આમ ને આમ, એટલે આવી રીતના મેં પછી કીના બાંધ્યા હતા. કીના તો પછી બાંધતા આવડી ગયા હતા આપણને. દોસ્તારને ઘરે ગયો, દોસ્તાર કરીને આમ આમ પતંગ ચગાવતો હતો. મેં કીધું કે મને કેમ ન આવડે પતંગ ચગાવતા? પછી મને પણ આવડી ગઈ. એટલે પછી હું પણ પતંગ ચગાવવા માંડ્યો. ઘડીક હવા આવી તે વધારે આકાશમાં ઉડી પતંગ. આવી રીતે મને પણ આવડી ગઈ પતંગ ચગાવતા. પછી ઘરે આવ્યો, ઘરે પછી ઊંધિયાની સુગંધ આવતી હતી. મેં કીધું આજે ઊંધિયું? પછી ખબર પડી કે આજે તો ઉત્તરાયણનો બીજો દિવસ છે, એટલે આજે તો બધા ગુજરાતીઓના ઘરે ઊંધિયું તો બનતું જ હોય છે. તમારા ઘરે પણ બન્યું હોય છે, ગુજરાતી હો તો. અને કાઠિયાવાડમાં તો ખાસ ઉત્તરાયણના દિવસે ઊંધિયું બને ને બને બને જ તે. પછી આપણે ઊંધિયું ખાઈને આજે તો નિરાંતે નહોતા હોતા, કારણ કે તમારા ભાઈને પતંગ ચગાવતા આવડી ગઈ હતી. એટલે પછી મેં બપોર વસાળે એક, બે, ત્રણ ને ચાર વાગ્યા લગી પતંગ ચગાવી, પણ સગી નહીં, કારણ કે પવન જ નહોતો આવતો, કોઈની પતંગ જ નહોતી ચગતી. પણ આ ઉત્તરાયણના દિવસે કેમ આવું થાય? પણ એ પછી કંઈ ખબર નહોતી કેમ થાય ને કેમ હું કામ ન થાય. પણ તમને ઓછી પતંગ ચગાવવાની, મને ચગાવતા આવડી બરોબર છે, પણ મેં ખાલી બે જ તે પતંગ ચગાવી, જેમાં મેં ખાલી કીના બાંધ્યા હતા એ જ તે. અને કારણ કે પતંગ ના ચગાવે, કારણ કે આ કબૂતર જે પંછીઓ હોય તેને પણ નુકસાન પહોંચે છે, તેને પણ ખાવું હોય છે. એટલા માટે તમે પતંગ ના ચગાવો તો એના માટે પણ બેસ્ટ રહેશે, અને આપણે ખોટી આંગળીમાં ચીરા ના પડે તેના માટે પણ બેસ્ટ રહેશે. એટલા માટે તમે માનો અને હાવ ચગાવો એવું નહીં, પણ એક, બે, ત્રણ કે ચાર, પછી તમે પાંચસો પાંચસો પતંગો, સો સો પતંગો એક દિવસમાં ચગાવતા હોય તો પણ શું થાય? દોરા એટલા પતે ને દોરામાં પ્રદૂષણ થાય અને એવું કચરાનું પ્રદૂષણ થાય. એટલા માટે તમે ના ચગાવો તો બેસ્ટ ને. એટલા માટે આજનો આપણો વીડિયો હવે હું પૂર્ણ કરું છું. બધાને ભાવથી રામ રામ અને હવે હેપી ઇન્ડિપેન્ડન્સ ડે. આમ તો ન કહેવાય, કારણ કે હવે હું છેલ્લે છેલ્લે ઉત્તરાયણના બીજા દિવસે હું રાતે વીડિયો બનાવું છું, તો આમ તો ન કહેવાય. તો કાંઈ નહીં, મેં કટ મારી દીધેલું છે, તો કાંઈ કટ તો નથી માર્યો, આ ચાલુ જ છે, મેં લગાડી દીધો હવે એડિટિંગમાં. આજના માટે બધાને રામ રામ ને બધાને જય શ્રી રામ. હવે આપણે અયોધ્યાનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે, તો આપણે પણ એના વિશે પણ વાત કરીશું. તો આજ.